સાવલીમાં ફરી ચોરોએ સક્રિય થઈ પોલીસને પડકાર ફેંક્યો હોય તેમ ગીચ વસ્તીવાળા વિસ્તારમાં હાથફેરો કર્યો હતો.
સાવલી જમનોત્રી દવાખાનાની પાછળમાં આવેલ સૂર્યોદય સોસાયટીમાં વોરા પરિવારના ઘરમાં ચોરીની ઘટના બની હતી. વોરા પરિવાર રાજસ્થાન ફરવા ગયા હોવાથી બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. રાજસ્થાનથી પરત સવારે 5 વાગે આવતા ઘરના તાળા તૂટેલી હાલતમાં જોતા ચોરી થઈ હોવાનું અનુમાન લગાવ્યું હતું. ઘરમાં તપાસ કરતા 2 સોનાની ચેન, એક સોનાનું ડોકિયું, 5 નંગ ચાંદીના પાયલ, એક ચાંદીના છડા વજન 500 ગ્રામ, રોકડ રકમ 1 લાખ મળી અંદાજિત 5 લાખની ચોરી થઈ હોવાનું અનુમાન લગાવી રહ્યું છે. સાવલી નગરમાં ભીડભાડવાળા વિસ્તારમાં ચોરી થતા લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે.
મોર્નિંગમાં 5:15 આવ્યા, રાજસ્થાન ફરવા ગયા હતા. ત્યાંથી આવ્યા તો જોયું તો દરવાજા ખુલ્લા હતા, બધા આગળ પાછળથી દરવાજા તૂટેલા હતા અને બધું જ ચાંદી, કેશ બધું ચોરી થયેલું છે. 1 લાખ જેવું અને 1 કિલો ચાંદી અને 2-3 ચેન ગઈ છે અમારી, દેરાની જેઠાની ત્રણેયની થઈને. એક ડોક્યું ગયું છે, 2 ચેન ગઈ છે, બુટ્ટીઓ ગઈ છે. અમે પોલીસ વિભાગને ક્યારના વિનંતી કરીએ, 5:15ના છીએ. અત્યારે કેટલા વાગ્યા? તો 12 વાગ્યા, કોઈ એક્શન નથી, કોઈ જ નહીં. થાક ના લાગે અમને? અને તમે કોના માટે છો? અમારા માટે જ છો ને? કેસ અમારા લાખ રૂપિયા ગયા, કોઈ એક્શન તો લેવી જોઈએ ને. આવી નવી અવારનવાર ચોરી થાય છે.
તમારી શું માગણી છે?
અમારે તો એટલી જ માંગણી છે કે ચોર ચોરી કરે છે તો પ્રોટેક્શન આપો બધાને, એવું નહીં કે અમને, પૂરી જ સાવલીની જનતાને પ્રોટેક્શન આપો. અમે એવું નથી કહેતા કે વીઆઈપી ટ્રીટમેન્ટ અમને આપો, પણ બધાને આપો.
તમારું નામ?
નસીમબેન વોરા.